તો પછી ખરા ગુરુને આપણે ઓળખીએ શી રીતે? પહેલું વહેલું તો એ કે સૂર્યને જોવા માટે કોઈ પ્રકાશની જરૂર નથી હોતી. તેને માટે આપણે મીણબત્તી સળગાવતા નથી. સૂર્ય ઉગે છે ત્યારે સ્વાભાવિક રીતે જ આપણને તેના ઉદયનું ભાન થાય છે. તે પ્રમાણે જ્યારે માનવજાતિના ગુરુ આપણી સહાય માટે આવી ચડે છે ત્યારે આત્માને આપોઆપ પ્રતીતિ થાય છે કે તેને સત્યની પ્રાપ્તિ થઈ છે. સત્ય પોતાના જ આધાર ઉપર નભે છે, બીજા કોઈ પુરાવાની જરૂર તેને રહેતી નથી. તે સ્વયં પ્રકાશ છે. આપણા સ્વભાવના અંતર્ગત ઊંડાણમાં તે પહોંચી જાય છે. આખું વિશ્વ ઊભું થઈને પોકારે છે કે આ સત્ય છે. આ તો થઈ મહાન ગુરુઓની વાત, પરંતુ આપણે તેથી ઉતરતી કક્ષાના ગુરુઓ પાસેથી પણ મદદ મેળવી શકીએ. જે માણસ પાસેથી આપણે જ્ઞાન મેળવવા ધારીએ તે માણસ કઈ કોટીનો છે તે નક્કી કરવા જેટલું સ્વભાવ સહજ જ્ઞાન કે શક્તિ આપણામાં પૂરતા પ્રમાણમાં ન હોય. તેથી તે માટે કેટલીક કસોટીઓ હોવી જરૂર છે. કેટલીક યોગ્યતાઓ શિષ્યમાં હોવી જરૂરની છે, તેમજ ગુરુમાં પણ તે જોઈએ.